નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર ઉપર.
સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદીના સૂચન અને માર્ગદર્શનને ધ્યાનમાં લઈ ભુજ તાલુકા મહિલા મોરચા અધ્યક્ષ શ્રીમતી કલ્પા ઉપાધ્યાય તેમજ મહિલા મોરચા મહાસચિવ શ્રીમતી મોસમી ગોર અધ્યક્ષતામાં સ્વચ્છતા અભિયાનની સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ભુજ તાલુકા મહિલા મોરચા દ્વારા બાળકોને સ્વચ્છતા અને વૃક્ષારોપણ આપણા જીવનમાં કેટલું જરૂરિયાત છે તે સમજ આપી અને સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ભુજ તાલુકા અધ્યક્ષ કલ્પા ઉપાધ્યાય તેમજ મોસમી ગોર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાળકોની વચ્ચે જઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આવનાર દિવસોમાં વધુને વધુ વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાન થાય એવા હેતુથી બાળકોને સમજણ પણ આપી હતી. રિપોર્ટર રસિકભાઈ વેગડા.